હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફટાફટ બની જાય તેવી કુકરમાં એકદમ ટેસ્ટી પાવભાજી બનાવીશું અને આ ગરમા ગરમ પાવભાજી ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. પાવભાજી બનાવવા માટે સાત આઠ ચમચી કુકરમાં તેલ એડ કરીશું અને ત્રણ ચમચી બટર એડ કરવાનું. તેલ અને બટર ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું એડ કરવાનું. જીરું ફૂટવા લાગે એટલે તેમાં હિંગ એડ કરીશું. તો બે ચપટી જેટલી હિંગ એડ કરવાની અને હવે બે મોટી સમારેલી ડુંગળીને એડ કરીશું. તો મેં ડુંગળીને ચોપરમાં જ ક્રશ કરી લીધી છે, તે એડ કરી લેવાની અને ડુંગળીને હવે સાંતળી લઈશું. તો એકદમ સરસ મીડિયમ આંચે ડુંગળીને સાંતળી લેવાની કે જ્યાં સુધી તેનો કલર ચેન્જ થઈ જાય અને ડુંગળીમાંથી તેલ છૂટું પડે. તો જો આ રીતે ડુંગળીમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં એક ચમચી આદુની પેસ્ટ એડ કરવાની અને એક ચમચી લસણની પેસ્ટ એડ કરીશું. આ બંને પેસ્ટને એક મિનિટ માટે સાંતળી લઈશું, જેથી આદુ લસણનો ટેસ્ટ આપણા ભાજીમાં સરસ આવે. અને હવે તેમાં બે મીડિયમ સાઇઝના ટામેટાં અંદર એડ કરી લઈશું. તો ટામેટાને પણ મેં ચોપરમાં જ ક્રશ કરી લીધા છે. તો ટામેટાના ટામેટાં અને ડુંગળીના ભાગનું મીઠું એડ કરી લઈશું મિક્સ કરીને અને ત્યારબાદ આપણે ટામેટાં અને ડુંગળીને સારી રીતે સાંતળી લઈશું. તો મીઠું એડ કરવાથી ટામેટાં જલ્દી ચડી જાય છે. તો એકદમ સરસ તેલ છૂટવા માંડે ત્યાં સુધી થવા દેવાનું. ત્યારબાદ તેમાં દોઢ ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો અને બે ચમચી પાઉંભાજીનો મસાલો એડ કરીશું. તો બીજા કોઈ મસાલા અંદર એડ કરવાની જરૂર નહીં પડે. મસાલાને પણ એક મિનિટ જેવું સાંતળી લઈશું, જેથી આપણા મસાલાની ફ્લેવર આપણી પાઉંભાજીમાં સરસ આવશે. ગેસની આંચ મીડિયમ જ રાખવાની, જેથી આપણા મસાલા નીચે ચોંટે નહીં. અને હવે મેં અહીંયા એક કેપ્સિકમ સમારેલું એડ કર્યું છે. તો આ રીતે મોટા મોટા શાકભાજી આપણે સમારવાના. વટાણા એડ કરી લઈશું. તો એક મોટી વાડકી વટાણા લીધા છે અને એક વાડકી ફ્લાવર સમારેલું એડ કરીશું. અડધું બીટ સમારેલું, એક બટાકો અને એક ગાજરને સમારેલું એડ કરી લેવાનું. મેં અહીંયા થોડી કોબીજ પડી હતી તે પણ અંદર એડ કરી છે. કોબીજ એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે, તો તેના બદલે ફણસી પણ ઉપયોગમાં આપણે લઈ શકીએ. સારી રીતે મસાલા અને શાકભાજીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં પાણી એડ કરવાનું. તો જો સરસ આપણા મસાલા અને શાકભાજી મિક્સ થઈ ગયું ને કેટલો સરસ કલર આવી ગયો છે. હવે એમાં પાઉં આપણે પાણી એડ કરીશું. તો શાકભાજી ડૂબે એટલું પાણી એડ કરવાનું.
તો આ રીતે કુકરમાં પાવભાજી તમે પણ જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બનશે. અને હવે ઢાંકણ બંધ કરીને જો તમે ફાસ્ટ આંચ રાખતા હોય તો છ વિસલ કરી લેવાની અને મીડિયમ હોય તો ત્રણ વિસલ કરી લેવાની. તો અહીંયા એકદમ સરસ આપણા શાક બફાઈ ગયા છે. તો જો એની જાતે જ કુકરમાંથી હવા નીકળી જાય ત્યારબાદ આપણે કુકરને ખોલવાનું અને હવે આપણે આપણા શાકભાજીને મેશરની મદદથી મેશ કરી લઈશું. તો આ રીતે ફટાફટ પાવભાજી તો બની જ જશે અને ટેસ્ટી પણ એટલી જ બને છે. તો જો એકદમ સરસ મેશ થઈ જશે, કેમ કે આપણા શાકભાજી સરસ બફાઈ ગયા છે. તો આ રીતે જો તમે જોઈ શકો છો કે સરસ ટેક્સચર આવી ગયું છે. અને હવે તેમાં ગરમ પાણી એડ કરવાનું. તો તમને ભાજી જેટલી લિક્વિડવાળી ગમે એટલું પાણી એડ કરવાનું. રસો જેટલો ગમતો હોય એ પ્રમાણે ગરમ પાણી જ એડ કરવાનું, ઠંડા પાણીનો ઉપયોગ નહીં કરવાનો. તો જો એકદમ સરસ ભાજી થઈ ગઈ છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. એક ચમચી કસૂરી મેથી એડ કરીશું. તો કસૂરી મેથી સ્કીપ નહીં કરવાની, કસૂરી મેથીનો ટેસ્ટ ભાજીમાં સરસ આવશે. સારી રીતે મિક્સ કરી લઈશું. પછી ટેસ્ટ કરી જોવાનો, મીઠુંની જરૂર પડે તો એડ કરી શકાય. એક ચમચી લીંબુનો રસ એડ કરવાનો અને ભાજીને હવે આપણે છેલ્લે વઘાર કરી લઈશું. તો આ વઘાર કરવાથી જ આપણી પાવભાજી બહુ સરસ ટેસ્ટી બનશે. તો વઘાર કરવા માટે બે ચમચી બટર એક પેનમાં એડ કરીશું. બટર ગરમ થાય એટલે તેમાં બે ચમચી લસણની ચટણી એડ કરવાની. તો આ ચટણી બનાવવા પંદર કાશ્મીરી લાલ મરચાં અને દસથી બાર કળી લસણને ગરમ પાણીમાં પલાળીને પીસી લેવાનું. જો આ ચટણી ના હોય તો એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી લસણની પેસ્ટ સાંતળીને એડ કરી શકાય. સાથે અડધી ચમચી જેવો પાઉંભાજીનો મસાલો પણ એડ કરી લેવાનો. તો આ વઘાર એડ કરશો ને પછી તો પાઉંભાજીનો ટેસ્ટ બહુ સરસ વધી જશે. તો આ વઘાર કરજો અને અંદર એડ કરજો. તો આ રીતે વઘાર થઈ જાય એટલે આપણે તેને આપણી ભાજીમાં એડ કરી લઈશું. તો વઘાર એડ કર્યા પછી ભાજીને ચાર પાંચ મિનિટ મીડિયમ આંચે થવા દેવાની, જેથી આપણા વઘારનો ટેસ્ટ આપણી ભાજીમાં સરસ આવી જશે. અને હવે ઉકળવા દઈશું ચાર પાંચ મિનિટ માટે ભાજીને. તો જો ભાજી ઉકળ્યા પછી એકદમ સરસ એનો કલર પણ બદલાઈ ગયો છે અને ટેક્સચર પણ બરાબર આવી ગયું છે. તો એકદમ સરસ આપણી અહીંયા પાવભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. જો કેટલું સરસ અહીંયા ટેક્સચર આવી ગયું છે ને. બસ આ રીતે પાવભાજી તમે પણ જરૂરથી બનાવજો અને આ પાવભાજીનો વીડિયો તમે ક્યાંથી જુઓ છો એ પણ મને કોમેન્ટમાં જણાવજો. ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈશું.
અને મિક્સ કરી લેવાનું. તો છેલ્લે પાઉં શેકવા માટે એક ચમચી બટર એડ કરવાનું. તેમાં થોડુંક ચપટી જેટલું મીઠું એડ કરીશું અને એકદમ થોડુંક કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. ગેસની આંચ ધીમી જ રાખવાની, જેથી આપણું મરચું બળી ના જાય. મિક્સ કરી લેવાનું અને તેમાં આપણા પાઉં શેકી લઈશું. તો બે પાઉં શેકાઈ જશે. અને આપણી જો બનાવેલી ચટણી તમારી પાસે હોય તો એ ચટણી પણ આપણે આ પાઉં શેકવામાં ઉપયોગ કરી શકીએ. તો હું જો એમાં થોડીક ચટણી એડ કરી લઈશ, નાની અડધી ચમચી જેવી, અને પાઉંને સારી રીતે શેકી લઈશું. તો આપણી એકદમ ચટાકેદાર પાઉં ભાજી સાથે એકદમ મસ્ત પાઉં પણ તૈયાર છે. તો હવે મેં અહીંયા કચુંબર એડ કરી દીધું છે, પાઉં એડ કરી દીધો છે અને આપણી ભાજી પણ એડ કરી લઈશું. તો કેટલી મસ્ત પરફેક્ટ પાઉંભાજી બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.